નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના વડવા વિસ્તારમાં જૂનવાણી મકાન તૂટી પડતા એક વૃદ્ધને ija થઈ હતી. આ ઘટનાના પગલે ફાયર બ્રિગેડ ટીમ તેમજ મહાનગરપાલિકાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. bhavnagarના વડવા ચબુતરા વિસ્તારમાં આવેલ એક જૂનવાણી મકાન આજે તૂટી પડ્યું હતું. આ ઘટનામાં એક વૃદ્ધ કાટમાળમાં ફસાયા હતા. આ બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ટીમ તેમજ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના અધિકારી સહિતના બનાવ સ્થળે પહોંચ્યા હતા. ફાયર વિભાગની ટીમે ઈજાગ્રસ્ત વૃદ્ધને કાટમાળમાંથી બહાર કાઢીને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. આ બનાવના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.